સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત.
જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની ઉપર જેટલી વખત લખી શકાય તેટલી વખત જય ભીમ અને મહિલાઓના મુક્તિદાતા બાબા સાહેબ અમર રહો એવા નારા લખેલા પોસ્ટ કાર્ડ મોટી સંખ્યામાં અમિત શાહના નિવાસ સ્થાને મોકલી આપવા વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. જય ભીમ સાથીઓ. સાથીઓ, તાજેતરમાં સંસદ ભવનમાં ગૃહમંત્રી શ્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં હું ડોક્ટર મિતાલી સમોવા, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ તરીકે ગુજરાતની તમામ બહેનોને, મહિલાઓને આપણા તારણહાર, મસીહા અને મુક્તિદાતા એવા બાબા સાહેબ માટે એક પોસ્ટ કાર્ડ લઈને તેની